મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે જૈવિક ક્રિયાઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલો, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે, તો આવશે ઓપ્શન સી ઉત્સર્જન. બીજો છે વનસ્પતિઓમાં જલવાહક માટે ખાલી જગ્યા જવાબદાર છે, તો આવશે ઓપ્શન એ પાણીના વહન માટે જવાબદાર છે. ત્રીજો છે સ્વયંપોષી ખાલી જગ્યા માટે આવશ્યક છે, તો આવશે ડી ઉપરોક્ત બધા જ માટે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી માટે, ક્લોરોફિલ માટે, સૂર્યનો પ્રકાશ. ચોથો છે ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે, તો આવશે કણાભસૂત્રમાં. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે, આ પ્રક્રિયા ક્યાં થાય છે, તો આવશે તૈલોદીકરણ. તો આ પ્રક્રિયામાં પિત્તક્ષારો ચરબીના ગોલકોને નાના ગોલકમાં ફેરવે છે તથા સ્વાદુરસનો લાઈ લાઇલેસ ચરબીનું પાચન કરે છે. ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. છઠ્ઠો જોઈએ, ખોરાકના પાચનમાં લાળરસની ભૂમિકા શું છે, તો લાળરસમાં રહેલો એમાઇલેઝ એટલે કે ટાઇલિન ઉત્સેચક ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું શર્કરામાં રૂપાંતર કરે છે, એટલે કે ખોરાકના પાચનની શરૂઆત મુખથી જ થાય છે. સાતમો જોઈએ, સ્વયંપોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે, તો જોઈએ એની જરૂરી પરિસ્થિતિઓ, તો ક્લોરોફિલની હાજરી હોવી જોઈએ, પ્રકાશ શક્તિનું શોષણ થવું જોઈએ, પાણીનું વિઘટન થવું જોઈએ ને સીઓ ટુ કાર્બોદિતમાં રિડક્શન થવું જોઈએ અને એની નિપજ આપણને મળશે ગ્લુકોઝ, કાર્બોદિતને ઓક્સિજન. નેક્સ્ટ હવે આગળ વધીશું. આઠમો છે કે જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચેનો તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો કે જે અજારક શ્વસન થાય. તો અજારક શ્વસન કરતા સજીવો છે ફૂગ, યીસ્ટ, અમુક બેક્ટેરિયા અને અંતઃ પરોપજીવી પ્રાણીઓ. માં જારક શ્વસન અને અજારક શ્વસનના આપણે તફાવતના મુદ્દા જોઈએ. મિત્રો, અહીંયા અલગ અલગ દર્શાવેલા છે, પણ તમને પરીક્ષાની અંદર પૂછાય તો તમે કોષ્ટક સ્વરૂપે કોષ્ટક પાડીને લખી શકો છો. તો જારક શ્વસન જોઈએ તો ઓક્સિજનની હાજરીમાં જારક શ્વસન થાય છે અને અજારકમાં ઓક્સિજનની ગેરહાજરી હોય છે. સંપૂર્ણ દહન થવાથી ખૂબ જ વધારે ઉર્જા મુક્ત થાય છે. અપૂર્ણ દહન થવાથી ઓછા પ્રમાણમાં ઉર્જા મુક્ત થાય છે. નિપજ તરીકે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. નિપજ તરીકે લેક્ટિક એસિડ અને ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. જોઈએ નવમો પ્રશ્ન કે વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠોની રચના કેવા પ્રકારની હોય છે? તો ફેફસામાં વાયુકોષ્ઠો આવેલા હોય છે, જે શ્વાસવાહિનીના છેડે આવેલી ફુગ્ગા જેવી રચના ધરાવે છે. તે વિસ્તૃત સપાટી પૂરી પાડે છે, જેથી વાયુ વિનિમય વધારે ઝડપી બને છે. અને મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. અને મિત્રો, ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ત્યાં તમને ધોરણ દસને લગતા આવનારી પરીક્ષાઓના આઈએમપી તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જોઈએ દસમો પ્રશ્ન, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે? તો આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને લીધે એમોનિયા એટલે કે પાંડુ રોગ થાય છે. જો શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે તો કોષને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો બંધ થઈ જાય અને પૂરતા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થતી નથી, જેથી અશક્તિ અનુભવવી, થાક લાગવો, કંટાળો આવવો જેવા લક્ષણો જોવા મળે છે. અગિયારમો છે, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે? તો એનો જવાબ છે કે મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે, ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડ પાડવા બેવડું પરિવહન જરૂરી છે. બારમો છે, જલવાહક અને અન્નવાહક પદાર્થોની વચ્ચે તફાવત શું છે? તો જોઈએ પહેલાં જલવાહક. તો જલવાહક પેશી દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન થાય છે. તેમાં વહન માટે બાષ્પોત્સર્જન જવાબદાર છે. એટીપીનો ઉપયોગ થતો નથી. જલવાહક પેશીના એકમો જલવાહિની અને જલવાહિનિકી છે. અન્નવાહક જોઈએ હવે તો અન્નવાહક પેશી કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું વહન કરે છે. તેના વહન માટે આશ્રુતિ જવાબદાર છે. એટીપીનો ઉપયોગ થાય છે તેમાં. અન્નવાહક પેશીના એકમો ચાલની નલિકા અને સાથી કોષો છે. નેક્સ્ટ આગળ વધીશું, તેરમો પ્રશ્ન કે ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરો.
તો ફેફસાની અંદર શ્વાસ નલિકાઓ નાની નાની નલિકાઓમાં વિભાજન થાય છે અને અંતમાં કે છેવટે ફુગ્ગા જેવી રચનામાં પરિણમે, જેને વાયુકોષ્ઠો કહે છે. વાયુકોષ્ઠો એક સપાટી પૂરી પાડે છે, જેના દ્વારા વાત વિનિમય થઈ શકે છે. વાયુકોષ્ઠોની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. ફેફસાનો રચનાત્મક એકમ છે એ. મૂત્રપિંડ નલિકા એ એક લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે. તે રુધિરને ગાળી અને બિનજરૂરી નાઇટ્રોજન જેવા ઉત્સર્જન દ્રવ્યોને દૂર કરે છે. તેના અગ્રભાગે બાઉમેનની કોથળી હોય છે, જેના રુધિર કેશિકાઓ અને રુધિર કેશિકા જાળ હોય છે. મૂત્રપિંડની રચનાનો મહત્ત્વનો એક ભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું વિષય વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર પાંચ જે છે એનું જૈવિક ક્રિયાઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.